સમાચાર અત્યારે મળી રહ્યા છે. ગુજરાત ફર્સ્ટના બઝરની સાથે મોટી જાણકારી. Morbi માં ધારાસભ્ય Prakash Varmora સામે જનતામાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે. રોડનું ખાતમુહૂર્ત કરવા ગયેલા ધારાસભ્ય સામે લોકોએ રોષ ઠાલવ્યો. સુંદરી ભવાનીથી સારા રોડનું ખાતમુહૂર્ત કરવા ગયા હતા ધારાસભ્ય. જોકે ખરાબ રસ્તાને લીધે અગાઉ આવતી 3 બસ બંધ થતા લોકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે. ગામની મુલાકાત લો તો સમસ્યાની ખબર પડે તેવું લોકોએ કહી ધારાસભ્યને આડે હાથ લીધા.
કીધું કે મેલીમાનું મંદિર પ્રખ્યાત છે, અમારે સુંદરી ભવાની માતાજીનું મંદિર પ્રખ્યાત છે. ઘણા લોકો મુંબઈથી આવે છે. આ રોડ પછી બધું બંધ થઈ ગયું. અને પહેલા આપણે અહીંયા 3 બસો આવતી, મોરબી ચોટીલા અને માટિયલ સુરેન્દ્રનગર. હવે અત્યારે એટલી બધી દિક્કત પડે છે ને જવા માટે, હવે કોઈ વાહન ચડતું નથી. એટલે અત્યારે આપણે રસ્તામાં મોડું તો ઘણું થઈ ગયું છે, એ આપણે જાણીએ છીએ. અને હવે આ વસ્તુ ન બને એટલે અમારી બધી અપીલ છે. અને જે છેલ્લા ગામડાઓ છે એમાં તમે આવી અને લોકોની જાંચ લો કે શું પરિસ્થિતિ છે, બાળકો ભણવા માટે કેવી પરિસ્થિતિ ભોગવવી પડી છે, ક્યાં સ્કૂલ જે.
તો લોકોનો આક્રોશ અહીં જોવા મળે છે. જોકે ન્યૂઝરૂમથી આજ મુદ્દે અમારી સાથે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, રાજ્યમાં રસ્તાઓની પરિસ્થિતિને લઈને વારંવાર આપણે અહેવાલ દર્શાવીએ છીએ અને આપણે કહેતા પણ આવ્યા હતા કે જો જન આક્રોશ ફાટશે તો પરિસ્થિતિ બગડશે અને એવા જ દ્રશ્યો સામે આવ્યા છે.
માનસી, મુખ્યમંત્રીએ સૂચના આપી પછી પણ આવી સ્થિતિઓ નગરોમાં, મહાનગરોમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં છે. અને વાત રહી છે ધાંગધ્રા હળવદના ધારાસભ્ય Prakash Varmorani, તો છેલ્લા એક સપ્તાહ પૂર્વે પણ લોકો કહેતા હતા કે મત વિસ્તારમાં દેખાતા નથી, અને જ્યારે દેખાયા ત્યારે એમને રોષનો સામનો કરવો પડ્યો છે. સૌથી મહત્વની વાત છે કે જે વિસ્તારમાં છેવાડાનું ગામ કહેવાતું હોય ત્યાં પણ એસટીની સુવિધા જાય છે એવી વાત છે, પરંતુ આ જ ગામના લોકોએ જ્યારે રોષ દેખાડ્યો છે ધારાસભ્ય વરમોરા સામે, ત્યારે કીધું 3 બસ આવતી હતી બંધ થઈ ગઈ છે, રસ્તાને કારણે બસ બંધ થઈ ગઈ, પરિવહન બંધ થઈ ગયું છે, આ સ્થિતિ છે. એટલે જે રસ્તાનું ખાતમુહૂર્ત કરવા આવ્યા એને બદલે તો બીજા રસ્તાની શું સ્થિતિ છે અહીંયા લોકોએ ઉજાગર કરી. એટલે જ કહેવાનું મન થાય છે કે તમે માત્ર સોશિયલ મીડિયામાં આધ્યાત્મિક પ્રવચનો અને આધ્યાત્મિક વાતો કરવાને બદલે તમને માનનીય ધારાસભ્યનો હોદ્દો, જનપ્રતિનિધિનો હોદ્દો આપ્યો છે. વરમોરા સાહેબ, આપ દર વખતે આવા સામનાનો ભોગ બનો છો ને તમે કહો છો કે આ વિપક્ષ હશે કે હશે, પણ લોકોની જરૂરિયાત છે એ પૂર્ણ કરવાનો તમારા પાસે સમય છે. 2027 હમણાં આવી જશે. તમને જ્યારે તક મળી છે ત્યારે આપ આધ્યાત્મિક મોટિવેશનલ સ્પીકર આ તે બધું જ ચાલુ રાખો, અમે ના જ નથી પાડતા. પરંતુ અત્યારે જે મત વિસ્તારના જે પ્રશ્નો છે એમાં ખાસ કરીને ચોમાસા પછી રસ્તાની સુવિધા, શિક્ષણની વ્યવસ્થામાં સારી સ્કૂલો, આ તમામ ઉપર નજરઅંદાજ ન કરો. બાકી જેમ ફેસબુકમાં તમે સારું લખો તો એ કોમેન્ટ કેવી આવે છે, તમે ફોન નથી ઉપાડતા એવી પણ રાવ છે. આવા સમયે તમે હવે રૂબરૂ આવ્યા અને પ્રત્યક્ષ રોષનો સામનો કર્યો છે ત્યારે એક બોધપાઠ લેવા જેવી વાત છે કે આનાથી મત વિસ્તારમાં લોક દરબાર જેવું રાખો, પોતે એક સપ્તાહમાં એક એક તાલુકાના ગ્રામ્ય વિસ્તાર ચેકિંગ કરો, કંઈક સરપ્રાઇઝ ચેકિંગ કરીને કોઈક અધિકારીને ખખડાવો, સાચું શું છે, આ કેમ નથી થતું કામ, આ બધું બહુ જરૂરી છે. જી માનસી.
જી ધર્મેશ, બિલકુલ આભાર આપનો.